DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi Darbhavati તીર્થ ખાતે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે બે મુખ્ય પ્રવેશ દ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભવ્ય નગર પ્રવેશ દ્વારનું ઉદ્ઘાટન ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે નગરમાં ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં હાથી તેમજ બેન્ડ બાજાથી નગરમાં પૂજ્યશ્રી તેમજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત અન્ય ભક્તજન વરઘોડામાં જોડાયા હતા. દરમિયાનમાં પદયાત્રા લોઢણ પાર્શ્વનાથ ભગવાનના દર્શન, ચૈત્યવંદન કરી પછી તમાકુ વાગામાં 21 સંઘપતિઓની માળનો કાર્યક્રમ યોજાયો હતો. ભગવાનની સમક્ષ નાળ માંડી પ્રદક્ષિણા કરી હતી. આચાર્ય રાજરત્ન સુરી મહારાજે ટેગલાઇનમાં સમૂહ સૂત્ર આપ્યું હતું અને બધાને સામૂહિક રીતે દર્ભાવતીનો જય હો, દર્ભાવતીનો વિજય હો તેમ બોલાવ્યું હતું. ભક્તો દ્વારા ગુરુજી અમારો અંતરનાથ, અમને આપો આશીર્વાદના ગગનભેદી નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. પદયાત્રાના ભાવિકો દ્વારા યાત્રાની અનુમોદના અર્થે ત્રણ સોનાના હાર લોઢણ પાર્શ્વનાથ ભગવાનને અર્પણ કર્યા હતા. ત્યારબાદ સંઘની નવકારશી તથા સંઘ સ્વામી વાત્સલ્ય યોજાયું હતું. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, જૈન સમાજના અગ્રણીઓ રાકેશ જૈન તથા એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપકભાઈ શાહ, વિશાલ શાહ, નીરવ પટેલ સહિત મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.